દરેક નીતિની સામે કાયદાની રીતે ઊભો રહેતો SSK news channel.
સુરતના ચોડવાડીયા પરિવાર દ્વારા દુઃખના પ્રસંગમાં પણ સમાજ સેવા એટલે કે રક્તદાન કેમ્પનું આયોજન કરી અનોખો દાખલો સમાજમાં બેસાડ્યો છે. સુરતના ચોડવડિયા સમાજના સ્વ શૈલેષભાઈ પરસોત્તમભાઈ ચોડવડિયાનું દુઃખદ અવસાન થતાં ભારતીય સંસ્કૃતિ મુજબ તેમના દીકરાએ પિતાનું બારમું વિધિ કરીને સાથે વિધિ દરમિયાન ધૂન મંડળ દ્વારા ધૂન તેમજ રેડક્રોસ બ્લડ સેન્ટરના માધ્યમથી રક્તદાન શિબિરનું આયોજન કર્યું હતું. હાલ દિવાળી પછી તમામ રક્ત સેન્ટર પર રક્તની અછત હોવાથી રક્તદાન શિબિરના આયોજન પણ ઓછા થયા છે, પણ ચોડવડિયા પરિવાર અને સિદ્ધિવિનાયક ગ્રીનના સભ્યો દ્વારા તેમજ સંબંધીઓના સહયોગથી સ્વેચ્છાએ રક્તદાતાઓએ રક્તદાન કર્યું હતું, જેની હાલની પરિસ્થિતિમાં રક્ત તર્પણ કરી જરૂરિયાતમંદ લોકોની જિંદગી બચાવવા માટે રક્ત ઉપયોગી થઈ શકે. સો શૈલેષભાઈ તેમના પરિવારમાં એક દીકરો રોનક અને યુએસમાં રહેતી દીકરી હિના મિહિરકુમાર, પત્ની મુક્તાબહેન તથા તમામ સંબંધીઓ અને ચોડવડિયા પરિવાર દ્વારા રક્તદાન, દેહદાન અને અંગદાન અંગે જાગૃત કરાયા હતા. સ્વ શૈલેષભાઈના મોટા બાપુજી સ્વ મધુભાઈ કેશવભાઈ ચોડવડિયાનું દેહદાન કરાયું હોય તેમજ તેમના બહેનો કોકિલાબહેન અરવિંદભાઈ ધાનાણી અને જયાબેન દિનેશભાઈ જોગાણીએ નેત્રદાન, અંગદાન, દેહદાન માટે સંકલ્પ બન્યા હતા. આ ધૂન રક્તદાન શિબિર વિધિમાં ભાણેજ જતીન સાગર અને રેસિડેન્સીના સભ્યો પ્રફુલભાઈ જોગાણી, જીતુભાઈ પ્રમુખ અને સંબંધીઓએ આયોજન સફળ બનાવ્યું હતું. તેમજ ડોક્ટર પ્રફુલભાઈ શિરોયાએ તમામ રક્તદાતાને અભિનંદન આપ્યા હતા. સ્વ શૈલેષભાઈના આત્માને શાંતિ માટે પ્રાર્થના કરી હતી. તેમજ આવી રીતે સમાજના બધા લોકો પોતાને ત્યાં સુખદ કે દુઃખદ પ્રસંગે આવા માનવતાવાદી કાર્ય કરે તો જરૂરિયાતમંદ લોકોને ઘણો ફાયદો થાય તેમ જણાવ્યું હતું. તો આ તમામ આયોજનમાં દિનેશભાઈ જોગાણીએ હાજર તમામને નેત્રદાન, દેહદાન અને અંગદાન માટે સંકલ્પી બનવા અપીલ કરી હતી.
દરેક નીતિની સામે કાયદાની રીતે ઊભો રહેતો SSK news channel.